નમસ્કાર મિત્રો, ઓપરેશન ચેંગિઝ ખાનથી શરૂ થયેલું આ યુદ્ધ 16 ડિસેમ્બર 1971 પાકિસ્તાની સૈન્યની શરણાગતિ અને બાંગ્લાદેશના નિર્માણ સુધી ચાલ્યું.
The world peace.
આ યુદ્ધની શરૂઆત કઈ રીતના થઈ તેના ઇતિહાસ વિશે માહિતી મેળવીએ તો 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તે સમયે પશ્ચિમ પાકિસ્તાન અને અત્યારનું બાંગ્લાદેશ, જેને પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખવામાં આવતું હતું, તો પશ્ચિમ પાકિસ્તાન અને પૂર્વ પાકિસ્તાન એ બંને પાકિસ્તાનના ભાગ હતા. પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન વચ્ચે 1600 કિલોમીટર કરતાં વધુનું અંતર હતું, જેથી બંને ભાગ વચ્ચે સંસ્કૃતિ અને રાજવ્યવસ્થા ચલાવવામાં અવરોધ પેદા થયો. પાકિસ્તાનના પશ્ચિમ ભાગમાં સરકાર દ્વારા અનેક કાર્યો કરવામાં આવતા, પણ પૂર્વ ભાગમાં તેની અસર જોવા મળતી ન હતી, જેનાથી વર્ષ 1950માં ભાષા ચળવળ, 1964માં પૂર્વમાં રમખાણો થયા. 1969માં સામૂહિક વિરોધ થતો પાકિસ્તાનના રાષ્ટ્રપતિ અયુબ ખાને રાજીનામું આપ્યું અને સરકાર સંભાળવા માટે સેના પ્રમુખ યાહ્યા ખાનને આમંત્રણ આપ્યું. વર્ષ 1969માં રાષ્ટ્રપતિ યાહ્યા ખાને પ્રથમ સામાન્ય ચૂંટણીની જાહેરાત કરી અને 1970માં પાકિસ્તાનનો એક પ્રાંત તરીકેનો દરજ્જો રદ કર્યો. પૂર્વ પાકિસ્તાનના અવામી લીગના નેતા શેખ મુજીબુર રહેમાને તેમના 6 મુદ્દાઓ રજૂ કરી બંગાળીઓના શાસનના અધિકારને સમર્થન આપી તેમની રાજકીય સ્થિતિ પર ભાર મૂક્યો. 1970ની પાકિસ્તાનની સામાન્ય ચૂંટણીના પરિણામે અવામી લીગે પૂર્વ પાકિસ્તાન વિધાનસભામાંથી 169 બેઠકમાંથી 167 બેઠકો મેળવી તથા 313 બેઠકોવાળી રાષ્ટ્રીય સભામાં બહુમતી મેળવી. જ્યારે પશ્ચિમ પાકિસ્તાનમાં મત મોટે ભાગે સમાજવાદી પાકિસ્તાની પીપલ્સ પાર્ટીએ જીત્યા. પણ આવામી લીગની જીતથી પશ્ચિમ પાકિસ્તાનને ડર હતો કે બંગાળીઓને 6 મુદ્દા આધારિત અને ઉદારતાને આધારે બંધારણ ઘડવા દેવામાં આવશે. તેથી આવામી લીગની જીત છતાં શેખ મુજીબુર રહેમાનને પાકિસ્તાનનું વડાપ્રધાન પદ સોંપવાનો ઇનકાર કરવામાં આવ્યો.